ઊંઝામાં કોન્ટ્રાક્ટરોએ રોડની કામગીરીમાં વેઠ ઉતારી છે. ત્યારે ઉમિયા માતાજી મંદિર તરફ જતા રોડની વિચિત્ર કામગીરી જોવા મળી. ત્યારે માટી ઉપર ડામર પાથરી રોડ બનાવતા સ્માર્ટ કોન્ટ્રાક્ટર જોવા મળ્યા. ત્યારે રોડ બનાવવાની ટેકનિક જોઈ રાહદારીઓમાં પણ ભારે કુતૂહલ સર્જાયું. ત્યારે શું કોન્ટ્રાક્ટરે નવી ટેકનિક વિકસાવી હશે કે પછી પોલમ પોલ છે તે પણ હવે ચર્ચાનો સવાલ થઈ રહ્યો છે. ત્યારે આ સ્માર્ટ કોન્ટ્રાક્ટર સામે તંત્ર કોઈ પગલાં લેશે કે કેમ તે પણ હવે જોવું જ રહ્યું. તો મહત્વના સમાચાર કહી શકાય ઊંઝાથી. ત્યારે ઊંઝામાં કોન્ટ્રાક્ટરોએ રોડની કામગીરીમાં વેઠ ઉતારી છે. ત્યારે ઉમિયા માતાજી મંદિર તરફ જતા રોડની વિચિત્ર કામગીરી જોવા મળી, જેમાં માટી ઉપર જ સીધો ડામર પાથરી રોડ બનાવતા સ્માર્ટ કોન્ટ્રાક્ટરો જોવા મળ્યા. ત્યારે રોડ બનાવવાની આ ટેકનિક જોઈને રાહદારીઓમાં પણ ભારે કુતૂહલ સર્જાયું. ત્યારે શું કોન્ટ્રાક્ટરે નવી ટેકનિક વિકસાવી હશે કે પછી પોલમ પોલ છે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ સ્માર્ટ કોન્ટ્રાક્ટર સામે તંત્ર કોઈ પગલાં લે છે કે કેમ તે પણ હવે જોવું જ રહ્યું.